નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gir home kitchenમાં. તો આજે હું તમારી સાથે એકદમ tasty અને એકદમ સરળ રીંગણના શાકની રેસીપી શેર કરીશ. આ શાક બનાવવું ખૂબ જ સહેલું છે અને ખૂબ જ tasty બનશે. તમને આમાં ઓળાનો સ્વાદ પણ આવશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ માટે મેં રીંગણ લીધા છે. રીંગણને આપણે એકદમ નાના નાના ટુકડાઓમાં કાપી લેવાના છે. તો આ રીતે આપણે ખૂબ જ નાના ટુકડા કરી અને રીંગણને કાપી લેશું. રીંગણને કાપ્યા બાદ તેને તરત જ પાણીમાં નાખી દેશું, જેથી રીંગણ છે તે કાળા પડે નહીં. તો અહીંયા મેં રીંગણને પાણીમાં નાખી અને રાખી દીધા છે. આપણે અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. આ કઢાઈમાં આપણે ચારથી પાંચ ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં થોડીક રાઈ નાખીશું, થોડુંક જીરું નાખી દઈશું. તો રાઈ અને જીરું સરસ રીતે ફૂટી જાય પછી આપણે તેમાં આગળ લસણ અને આદુની પેસ્ટ નાખી દઈશું. લસણ અને આદુની પેસ્ટ નાખ્યા બાદ આપણે તેમાં લીલું લસણ નાખીશું. લીલું લસણ ન હોય તો વધારે પડતું સૂકું લસણ ખાંડી અને નાખી દેવું. અહીંયા લીલું લસણ મેં નાખ્યું છે, જે શાકના સ્વાદમાં ખૂબ જ વધારો કરશે. હવે આપણે તેમાં ટમેટાં નાખી દઈશું. તો અહીંયા નાના નાના ત્રણ ટમેટાને મેં ટુકડા કરી અને નાખી દીધા છે. હવે આ બધી વસ્તુઓને આપણે સરસ રીતે ચડવા દેવાની છે. ટમેટાં થોડાક સોફ્ટ થાય પછી આપણે બારીક સુધારેલી ડુંગળી નાખી દઈશું. તેને પણ આપણે સરસ રીતે ટમેટાની સાથે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં નાખીશું આપણા રીંગણા. તો રીંગણા એકદમ નાના નાના સુધાર્યા છે, જેથી તે જલ્દી ચડી જાય. રીંગણને પણ ડુંગળી અને ટમેટાં સાથે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાના છે. હવે શાકમાં આપણે થોડુંક પાણી નાખી દઈશું અને તેને ઢાંકી દઈશું. ફરીથી થોડીવાર માટે આપણે તેને ખોલી અને ફરીથી એકદમ મિક્સ કરી અને ફરીથી તેને ઢાંકી દઈશું. તો આવું બેથી ત્રણ વાર કરીશું, જેથી શાક આપણું સરસ રીતે જલ્દીથી ચડી જાય. હવે સ્વાદ પ્રમાણે થોડુંક આપણે તેમાં મીઠું નાખી દઈશું. આ શાક છે તે પૂર્ણ ભાગનું ચડી ગયું છે. તો હવે આપણે મેસરની મદદથી રીંગણને એકદમ મેશ કરી લેવાના છે આ રીતે. તો રીંગણ છે તે સરસ મજાના મેશ થઈ જશે, કારણ કે તે સરસ ચડી ગયા છે. એકદમ મેશ નથી કરવાના, ઓળાની જેમ આપણે થોડાક રીંગણને આખા પાખા રાખવાના છે. હવે અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચાંનો પાવડર અને એક ચમચી આપણે ધાણા જીરાનો પાવડર નાખી દઈશું. હવે આ બધી વસ્તુઓને શાક સાથે સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને એકથી બે મિનિટ માટે ફરીથી તેને ચડવા દેવાનું છે, જેથી મસાલો છે તે સરસ રીતે શાક સાથે મિક્સ થઈ જાય.
બે મિનિટ પછી આપણું શાક છે તે સરસ મજાનું એકદમ એક રસ થઈ ગયું છે અને બની ગયું છે. હવે આપણે તેની ઉપર થોડીક ફ્રેશ કોથમરી છાંટી દઈએ. તો સર્વ કરતાં પહેલાં તેમના ઉપર કોથમરી આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું, તેનાથી શાકનો સ્વાદ છે તે વધી જશે. હવે આપણે એક ડીશમાં તેને કાઢી લઈએ. તો એકદમ tasty મજેદાર શાક બની અને તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. જો મિત્રો તમને મારા આ શાકની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.